જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, જેના લગ્ન નથી થતા, જે લોકોને લગ્ન સંબંધિત તકલીફ હોય તે લોકોએ આ ઉપાય એકવાર અવશ્ય કરવો. આજના સમયમાં યુવાન યુવતીઓ 32 અથવા 34 વર્ષની ઉંમર થઈ ગઈ હોય છતાં પણ તેના લગ્નમાં વિલંબ થતો હોય છે. જે લોકો લગ્ન સમસ્યાથી પીડિત હોય તે લોકોએ શું કરવું જોઈએ કે લગ્ન યોગ બને? તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખી લેજો, જેથી કરીને મહાદેવની કૃપા આપના પર નિરંતર બની રહે. તો મિત્રો, પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જે યુવક અથવા યુવતીના લગ્ન યોગ નથી બની રહ્યા તેણે શ્રાવણ મહિનામાં સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ નિત્યક્રમ કર્યા પછી સ્વચ્છ કપડાં ધારણ કરી યુવક હોય તો તેણે 11 આંકડાના ફૂલ લેવા અને આ વાત ખાસ ધ્યાનમાં રાખવી કે આંકડાના ફૂલ લેતી વખતે મનમાં ઓમ રીમ સૂર્યાય નમઃ બોલવું, ભગવાન સૂર્યને પ્રાર્થના કરવી. આંકડાના ફૂલ બની શકે તો સવારમાં જ લેવા. ત્યારબાદ યુવાને ભગવાન શિવને દૂધ અંદર થોડી ખાંડ અથવા સાકર નાખી તેની અંદર 3 અથવા 5 દાણા કાળા તલના નાખવા. ત્યારબાદ ભોળાનાથના મંદિરે જઈ ઓમ નમઃ શિવાય મંત્ર બોલીને જે આ વસ્તુ તમે લઈ ગયા છો તે વસ્તુ શિવલિંગ પર અર્પણ કરવાની છે. ત્યારબાદ ચોખ્ખા જળથી ભગવાન શિવને સ્નાન કરાવો. ત્યાર પછી સફેદ ચંદનથી લેપ કરો. ત્યારબાદ ઓમ નમઃ શિવાય બોલીને ભગવાન શિવ પર એક એક આંકડાનું ફૂલ અર્પણ કરતા કરતા ભગવાન શિવને પ્રાર્થના કરો, જે તમને લગ્ન સંબંધિત સમસ્યા છે તે. ત્યારબાદ શિવાલયમાં બેસીને 108 વખત ઓમ નમઃ શિવાયની માળા કરો. ત્યારબાદ તમે મંદિરથી બહાર નીકળો ત્યારે જો રસ્તામાં તમને કોઈ ભિક્ષુક મળી જાય તો એમને દાન દક્ષિણા આપો. આ કરવાથી ભોળાનાથની કૃપાથી તમારા લગ્ન યોગ જલ્દી બનશે. હવે વાત કરીએ કન્યાઓ માટે. તો મિત્રો, કન્યા હોય તો ગુલાબના 11 પુષ્પ લેવા, કળશમાં દૂધ, થોડું મધ અને ખાંડ અને કાળા તલ પધરાવીને મંદિરમાં જઈને મંદિરમાં જે પણ પૂજારી હોય તેને આપી દેવું અને બહાર ઊભા ઊભા આ મંત્રનું જાપ કરવું. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કર્યા બાદ લાલ કલરનું સૂતર લઈ જઈને અને પૂજારીને આપવું. વસ્ત્રનું દાન ભગવાન શિવને કન્યાઓએ અવશ્ય કરવું. ત્યાર પછી ગુલાબના જે 11 પુષ્પો છે તેને 11 વખત ઓમ નમઃ શિવાય બોલીને ભૂદેવશ્રીને આપવા. મંદિરમાં જો પૂજારી ન હોય તો મંદિરમાં કોઈ પણ વ્યક્તિ હોય તેને આપીને ચડાવી દેવા. તે શક્ય ન હોય તો દૂરથી પણ ભગવાન શિવને અર્પણ કરી શકો છો. આમ તો આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે, લગ્ન સંબંધિત કાર્યને સફળતા શિવ અને પાર્વતી આપે છે. કારણ કે માતા પાર્વતીજીએ ભગવાન શિવને પ્રાપ્ત કેવી રીતે કર્યા હતા કે ભગવતી પાર્વતીનું ચિંતન જો કન્યાઓ અથવા બહેનો કરી લે તો ભગવાન શિવ જેવા પતિ પ્રાપ્ત થાય. કન્યાએ આ પ્રમાણે કરવું. ઓમ નમઃ શિવાયના જાપ કરવા અને બીજો મંત્ર એમની માટે ઉત્તમ છે, ઓમ રીમ ઉમા મહેશ્વરાભ્યાય નમઃ. આ મંત્ર શ્રાવણ માસમાં 108 સવારે અને સાંજે કરવામાં આવે તો તમારા જીવનમાં અવશ્ય લગ્ન યોગ બનશે અને સારી જગ્યાએ તમારા વિવાહ થશે અને તમારા પરિવારને જે પણ તમારી ચિંતા છે તે દૂર થશે અને અવશ્ય ભોળાનાથ તમારા લગ્ન યોગ કરાવશે. તો મિત્રો, લગ્ન સંબંધિત આ ઉપાય પણ કરવો જોઈએ. લગ્ન થવામાં વિલંબ થતો હોય તો આ ઉપાય જરૂરથી કરવો. શ્રાવણ માસમાં તમારે પ્રતિ દિવસ કાળા તલ, દૂધ, અડદ આ વસ્તુ ભગવાન ભોળાનાથને અવશ્ય ચડાવવી જોઈએ અને આ મંત્ર જરૂરથી બોલવો જોઈએ. ઓમ ગૌરી શંકરાય નમઃ, ઓમ ગૌરી શંકરાય નમઃ. આ બીજ મંત્રની માળા જરૂરથી કરવાની છે. આ ઉપાય કરવાથી શંકર ભગવાન તમારા પર પ્રસન્ન જરૂર થશે. ત્યારબાદ શ્રાવણ મહિનામાં ભાઈ અથવા બહેનોને લગ્નની સમસ્યા છે તેણે શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને દૂધ અને ચોખા અર્પિત કરવાથી લગ્નના સંયોગ જલ્દી બને છે. તો મિત્રો, પવિત્ર શ્રાવણ મહિનામાં આ ઉપાય જરૂરથી કરી લેજો. આ ઉપાય કરવાથી ઘણા લોકોને ફાયદો થયો છે, તો આ ઉપાય જરૂરથી કરજો. ભોળાનાથ જે પણ યુવક યુવતીના લગ્નમાં બાધા હશે તે દૂર કરશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે.
ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.